કાંતિ રાખને તું હવે બોલ બોલ કરી રહી હતી, નહીં કરતો. આ લુગડા તો ધોઈ નાખે મેં. એટલે આ વાહાણી ધોયા તારો તરા છે. તું બોલતી રહ્યો હા મેં એવું તું કા ભેગી પાડી દીધો મગજ ગયો આપણો ખાલે નહીં કઈ કરી. આ તો હાથ કરતો પડી તારા હું. લે મફતલાલ, એટલે હમણાં તો તમે આમ શું જ લઈ જતા હતા?
હો લાભુજી બોલો. એટલે એ તો જીરું જીરામ પોટકામાં જીરું હતું તે લઈને જાતો તો વેચવા.
એવું નહીં હોય.
હા,
જીરું ને મેં તો ઘંટીએ ભરે જ તમને.
એટલે આ ઘંટે ના હોય પડું હું.
લ્યો,
એટલે આ જીરું વેચવા જતો હતો તો આટલું હતું કે નહીં, તો કોલા ત્યાં ગામમાં આવ્યા હતા જીરા વાળા ડાકરી વાળા દેવા જતો હતો.
એટલે આ ઘંટિયા ગળદી હતી કે નહીં?
એટલે
મેં કીધું આ વચ્ચો જ મસરૂ અલા મફતલાલ શું કરે કહું.
એટલે આ માન છે ને લ્યો.
ઘંટી ઉભા હતા શું હાથે?
હોય તાણે.
એટલે જાવું પડે
પણ દહીણું એવું નહીં, દહીણું દરાવત પછી ઘંટિયા જ ઉભું રહેવાનું કે ચાકણ ઉભું રહેવાનું?
અરે આ માન છે ને લ્યો.
આપડે તો જો કોઈ દી દહીણું નહીં ધરાવા જવાનું, કોઈ દી કઈ કામ ઘરમાં નહીં કરવાનું.
હા,
આ આખો દી આમ તોરા લુગડે ટાઈટ ફરીને ફરવાનું હોય.
ફરવાનું છે એમ ને.
હા આપણો લ્યો.
આપડે કઈ કવલું કરવાનું જ ના હોય.
હવે એવા બાણીના ના ઠોકશો ને ફોડું જવા દો ને તમે.
કોણ?
અને આ એ ભોડો કઈ નક્કી ના બાયણા વાખી ના એ કામ કરતા શું ખબર પડે?
અરે એટલે બુડો ના કરું હું કોઈ દી આજ સુધી.
હવે આ ભોડો
અને આપણે નાથના પટેલ એક આમ હાકડો કરીને એટલે બૈરું તોડી એટલે કરે.
તો
અરે હું માન ઓલો પોટકું લઈને જતો હતો કે દહીણું
થોડી હેડે ને.
એટલે એવું નહીં યાર, તમે મફતલાલ તમામ સમજો.
દળાવવા જતા હતા. એટલે ભોડું તમે ભારે તો મને.
મેં તમને ટોકો પાડ્યો, એટલે કહું મફતલાલ હેડોલા મીટિંગ છે આપણે, અને આપણે નાતની ભેગી થયા બધા સમાજ હેડો કીધું. તમે તો પૂડો કે આવું આવું એમ નતા કરતા.
એટલે ભોડું અહીંયા ઉભો તો ઓલો ડાંખરી વાળો લગતો ઉભો હતો ને એટલે ઉભો તો હું ખાલી ઉભો તો કે નહીં?
ઓ આભાર. હા, સગડા વાળો ઉભો તો, સગડા વાળો ઉભો તો.
તો તમે ભોડો તાણે
હાચું હાચું.
તમે ભોડો તાન શું જોયા વગર
તાણે
એટલે એવું
કોકને કર દૈણા મેલો
એ તો
નહીં
દૈણા મેલો
એટલે
ટીનાજી,
તાણ.
એટલે આ કામ કરતા છે ને એ તો નજરે સડી જ જવાના હે.
વાત સાચી છે.
વાત સાચી હે.
પણ મેં ઘંટી આગળ ભાઈ એટલે કહું
આપણે તો કોઈ કામ જ નહીં કરવાનું.
આપણે એના કામ કરવી ને.
જો હું તો હે ને આ 10 વર્ષથી જો શેતનો શેઠે નહીં ગયો.
હા,
એમ
ત્રણ બળદ ને કોઈ દી પૂરો નહીં નાખવાનો, ભેંસને દોવાની નહીં.
એના હાથે થાય બધું કામ એમ?
એ તો બધા બૈરા ઘરના કરે, આપણે થોડા કરતા હશી બોલા બોલા.
એવું તમે તો જબર, તમારું જબર હેડે પડ્યું તો.
તો અને હું આમ આકોટો કરું ને એટલે આમ બૈરું તો આમ થથડી જાય આપણે.
એમ
હા, એને એમ થાય હા મારા ઘરના આયા, મારા ઘરના આયા.
હાંકવા કે એટલે એમ ને?
તો ભલા માણસ આપણે પાછા ના પડીએ.
તમે બે
એટલે મારે એમ કરતા હોય હોય
એમ તમે ચમ કરો તાણે?
એટલે આપણે તો કઈ ના કરી.
એ તો અમને ત્યાં નહીં ખબર. એ તો અમે કોક દાડો આવતા જતા હશે ને એટલે નજર નાખશું તમારા ખર્ચે રસ્તામાં હે બે જણાની, એટલે અમે જોશું.
તમ તારે જોતું જવાનું, જોતું જવાનું. આપણે આજે કઉ છું કામ નહીં કરવાનું નહીં.
એમ જ ને. એ તો અમે મફતલાલ ને બે ભેગા થઈને એક દાડો પ્લાન કરશું.
આ તમે આયા તો આપણે આરામથી હુતા હતા કે નહીં?
હે એ તો આજ હોતા હતા. એ તો હમણાં ગમે ત્યાં રોજ દાડા ત્યાં ઓછા હે, કાલ બે દાડા પછી આવશું અમે તો.
આપણે તો ખાટલે ખાઈ પી ખાટલે બેહવાનું.
હા, નકર અમે આપણે શાંતિથી હુતા હતા કે નહીં?
એમ
આમ કેવું ચાલે મફતલાલ તમારે?
એ તો
અમારો હેડે શાંતિ હે વળી. એ મોજ બધા મજામાં હે પડું.
છોકરાની બધા મજામાં ને? ભલે પધાર્યા અનકા તો ઘણા દિવસે આયા પણ.
એટલે લાયક હું આટો માર્યો હતો ત્રણ ભાડે તો હું જાતો તો રસ્તામાં.
એટલે આ ઉનાળાનો તાપ હતો ને એ કીધું લાય બેહું કરી એમ સાહેબ બેઠો ને ઘરના બધા કામ કરે હોય.
હમ. ના ના બરોબર હે છાંયે. એમ. નાતનું કામ કેવું હેડે પટેલ તમારે?
આ પટેલ ને પૂછો ને.
જોરદાર હેડે નાથનું કામ.
એમ એમ ને
હાવ કઈ ટંટો હોય તો આપણને કહેજો, પાર પાડ દે હું.
એટલે ઓલા
તઈ પાર પાડ દે હો.
હા
તો સારું કેવું લ્યો.
ઠંડાની વાત કરી હતી ને, એ આજ મેરા કહી દો ને.
એ તો વાંધો નહીં, તો હશે તો કહેશો તમ તાર વાંધો નહીં.
હા, તો કહેજો તો આપણે ટંટો પાર પાડ દે હું.
એમ ને સારું.
હાવ
ભલે તારે બેહવા હું જવું તારે.
હા, હવે બધા વેરા બીજ વળી શું આમને તો હવે
એમ.
હા તો
બળિંગા બે માર માર કરે તો કાન પાકી ગયા પડું. હાંભરી હાંભરી.
બહેંગા નહીં, તમે તો જોઈ લેવાનું, આપણા ઘરે આવજો કોઈ
ના જોવા આવજો પણ તમે લ્યો અમારા ઘરે.
એ તો તમે નજરે ચડવાના જ છો, શાંતિ રાખો.
તો.
અમારે ચાકણ
એટલે તમે શું કરતા હતી? એક દાડો હાવડી લઈને કઈક ધમા ધમા પાડતા ધમા ના હોય આપણે ના કરીએ.
તે તો હું તો કરવું પડે મારે તો, હવે બધું કરવું પડે તો તમારી ખબર પડશે. એ તો અમે તમારી નજર રાખશું બે જણા.
આપણે
આપણને કે ના રે બે હો. ના આવે અમે જાય તો ભાઈ.
જાવું હે? હા જાઓ જાઓ.
ઓ જાય ને.
હવે અમે જઈ, તમે બે બેહો તો બેહો.
અને આવી શંકા ના રાખવી અમે.
હા વળી
અને આ તો કે
હોય
રોટલાનો ટાઈમ થઈ ગયો હે તે રોટલા બોટલા ખાઈ લઉં.
દૈણા દરાવા ગયા હતા.
અને એવું ના હોય, હાથમાં ગમે એ વસ્તુ હોય તમારે કંઈક હોય તો લઈને જેવું જ હોય ફોટું
તો એવું ના કહી દેવું ડાયરેક્ટ દૈણા દરાવા.
ના ના એવું તો ના હોય.
વાત કરો.
હા પણ હા તમે પાડતા રાખ્યું
અલ્યા તમારે નહીં, એ ઓલી ગરોળી અહીંયા વખા પાડતી હતી, ગરોળી પાડતો હતો
એવું હતું એમ?
ગરુડી, હા ગરુડી
તો આ તાણે
હા અલ્યા
પેટે નહીં આવે
ગરોળી ભેંતે ચડી હતી ત્યાં ગરોળી પાડતો હતો ફોટું
હા ગરુડી બહુ વખા પાડતી લાગે છે. એવું હતું એમ?
ઓવે.
તાણે.
ધમા પાડતા લાગો છો.
હાથમાં આવણી હોય એટલે કઈ તમે પાડતા હોય
અલા
હા તો મેં કીધું
વાત કરો હતી
તમારે બોલો આવણી થી થોડો ધમા પાડવાનો હોય
હા
તો પછી ઓલી ગરોળી અહીંયા વખા પાડતી ત્યાં પાડતો હતો.
તો હવે હાર તાણ બેહો તાણ અમે જાય.
હા જય માતાજી.
હા
હા બેહો.
જય માતાજી.
હે
આપણને કે દૈણું કે દરાવે જતા હતા અને તમને કે તમે જતા હતા. એક કામ કરો ને, આમનું ધ્યાન રાખવી. અમના બૈરા બે દાડા ગામ ગયા હે ને એમના બૈરા.
એવું નહીં, આ હોય અત્યારે એવું નહીં, આ બે જણા બેઠા કે નહીં એટલે હાલ આપણે બે આમ બહાર ખબર રાખવી, પછી ઘરે જાય ને ઘડીક અડધો કલાક જેવું થાય કે નહીં, પછી તમે લાભુજીને ત્યાં જાજો અને હું મસરૂજીને ત્યાં જઈશ, તરત એમની પોલ પકડી જવાની.
હા ના, અમના બે ના બૈરા જ ઘરે નહીં એટલે ખબર હમણાં કામ કરે શું કરે બે.
એટલે આ કાયમ બે જણા કામ જ કરતા હોય છે.
એમ
આ તો નકરા વાળી ઠોકે એટલું જ છે ફોટું.
એવું હે. આ તો રૂબરૂ જોવી છે નજર.
બે જણા બાયડી તો ચડ્યા છે, ડોસી હુતી હુતી ફોનમાં ગીત સાંભળતી હોય ને આ કામ કરતા હોય.
સાલા હું લાભુજીને ઘરે જેવું છે ને તમારે મસરૂજીને ત્યાં જઈ જોવાનો.
હા એવું જ કરશું વારા ફરતી, પછી બે જણાની ખબર.
અને આજ તો નક્કી જ કરવું બે જણાનો. આજ બે જણા પછી ખબર પછી કેવો મોટા થઈને બોલે.
હા એનો હતા જઈએ આપણે તાણે.
મસુલાલ હવે તો હું જઉં ઘરે, આમ હવે રોટલા ટાઈમ થઈ ગયો હે, રોટલા બોટલા ખાઈને પછી આ ખેતર જાવું મારે.
હા હેડો તો આપણે હવે. હા તો હેડો, મારે તાર ઘરે જ આવવું હે. હા હા મારે જવું હશે તો.
ખાલી આંટો મારવાનો હોય મારે તો છોકરાને એવું કરે.
હા મારે તો આટો જ મારવાનો હોય, મારા બધું છોકરા બધું કરે ટાઈમ બૈરા બૈરા બધું.
હો એ આપડે ભગવાનની મહેરબાની હે, દયા હે, બૈરા ને બૈરા રીતે કામ કર્યા જાય.
હા આપણે કઈ કામ કરવાનું આવતું જ નહીં. આ બધું આટો મારી શાંતિથી ઉઈ રહેવાનું.
ના ના અરે કરું તો કરે ને કઈ નહીં, આપણે કામ કરવાનું આદમી થઈને કોઈ દી કરાય જ નહીં ભલા, આપણે કામ કરતા હશું
ના ના આપણે કામ કરતા હશી. હા હેડો. ના ના હેડો. પેલા ટીનાજી મફતલાલ તો મેં દહીણું મેલતા પાર્યા હતા અને
ના હોય.
ટીનાજી રહ્યા ને, હા, એને ધમા પાડતા હતા.
શું વાત છે?
તાણે આપણે એમને જેવા છીએ થોડાક.
અરે ના હો, એવું કામ ના કરાય.
આપણે એવું ના કરાય. હેડો હેડો, આપણે હેડો.
અમને કોઈ ભલે ટીનાજી નહીં કરતા.
ચેવો વાયરી પાટા હતા.
આ તો બઈ રહે ને, મારે તો લુગડા વરાવે અને ગોદડા મારા બેટાની મારા જોડે વરાવે. મારે તો કંટાળો હે. સમજો, આ ગોદડા બોદડા મારે વારું થાય બધું. આમ જોજો, લુગડા ધોવા પછી આ તો નકર જો નહીં ધોવું ને તો બૈરું પાવું મને હે ને મારવા લેવું હે મારું બેટું. બૈરું બહુ વખા પાડે મને તો, કંટાળી ગયો હે નહીં તો. આ લુગડા ના લુગડા તો ધોઈ નાખવા દે. અલ્યા ધોવું હું પણ લી, તાર તો કંટાળો હોય. કોક મને ભારી જાય તો મારી આબરૂ કાઢી શું પડી. કોક ભારી જાય તો કેવું થવાનું હોય કે લાપુજી લુગડા ધોતા હતા એવું કહેવાના હમ મારા બેટાના. હારુલા ટીનાજી ને મફતલાલ ને જો ભારી જાય ને તો મારે તો ઉપાધિ હે. હુકવી નાખવા દે ને. ટીનાજી નહીં આવે ને તો વાંધો નહીં, એમને એમ થાય છે કે હાથ તું એમ કહી દઈશ. લા બીજા લુગડા ધોઈ નાખું હવે. જો આ બૈરું કહેવાય મારું, કંટાળો હે. બબે તો બરાય એટલે આમ જો આ શું બધું કરવાનું, આમ જોજો વહાણે ધોવાના પડ્યા હજી માં તો. એ તો મોટી મોટી કરતો હતો, હું કીધું હું કોઈ દી ઘરે કઈ કરતો જ નહીં, આમ આમ એક્શન સાથે ફરતો હોય હું તો એવું કહેતો હતો. એના બદલે મારે તો લુગડા ધોવાના મારે અને બધું મારે જ કરવું પડે. હવે બૈરું રાખું તો બધું કરવું તો પડશે જ ને. એટલે પણ શાંતિ રાખને તું, હવે બોલ બોલ કરી રહી હતી નહીં કરતો. આ લુગડા તો ધોઈ નાખશે મેં તો શું. એટલે આ વાહાણી ધોયા તારો તરા છે. તું બોલતી હો સામે એવું ધોકા ભેગી પાડી દીધો, મગજ ગયો આપણો. હાલે નહીં કઈ કરી ભાઈ. આ તો વાત કરતો પડે તારા હું કોક ભારી જાતો ઉપાધિ કરે હોય.
જો નહીં લાઈન લાભુજી શું કરે જુઓ દે ને.
તો બૈરાનો કંટાળો હે પણ એટલે એ તો આ જ થાય.
એટલે લાભુજી તો લુગડા ધોતા લાગે.
એટલે મફતલાલ ને બધા એમને થાય કે મારે લુગડા ધોવે કોઈ છે નહીં તો ધોઈ નાખો.
એટલે લાભુજી શું કરો હો?
કઈ નહીં કઈ નહીં કઈ નહીં કઈ નહીં, હાથ ધોતો હાથ, ઓ હાથ તો પગ ધોતો તો.
એમ હાથ પગ ધોવો હો એમ? ના ના બોડો નક્કી આ લુગડા ધોવો હો ને બેઠા બેઠા.
ના ના આમ જો આમ જો હાથ પગ ધોતો તો.
ના ના ખોટું બોલો બોડો તમે.
ના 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 ના, હાથ પગ ધોતો તો.
એટલે હાથ પગ ને આ લુગડા બધા ધોકાયેલા હે
એ તો અમારા ઘરના ધોકાયેલા હે.
એમ?
ઓવે
માન છે ને એટલે લાભુજી
આ કોઈ દી હું અડું જ નહીં લુગડા તો શું હે, તું હાથ પગ ધોઈ અને કીધું હવે જવું કીધું. કોઈ દી હું કોઈ દી લુગડા ના ધોઉં.
એમ? આ તો કોઈ લાઈન નીકળે તો ભેગો થતો જવું
ના ના કોઈ દી લુગડા હું તો ધોતો જ નહીં. વાહન આપણે કઈ ધોવાનું જ ના હોય, આપણે હું કામ ધોવી?
એમ. સારું લ્યો તા.
હવે લાય મફતલાલ જતા રહ્યા ને તો હવે લુગડા તારવી નાખું અને બધું કામ કરી નાખું. હવે મારે શું પંચાયત કરવા જવાનું હોય મોટી મોટી, અને ઘરે બૈરા જોડે મારું હેઠતું નહીં પાહું. બૈરું મારે માથા ભારે છે ને એટલે. અને મફતલાલ જેમ કહે છે ને કે પંચ વાંચે બેસા હું અને કે ગઈ લાભુજી તો આમ આમ કરતા હતા, લુગડાના ધોન આમ આમ ભારે જાય તો મારે તો આબરૂ જાય એવું હોય. મફતલાલને ભારો તો નહીં દીધા મેં. હા.
હજવારી ને બજવારી બધું વાર્યા વગર પણ આ બૈરું પણ જુઓ ને, આ ડોશી તો પણ હજવારી ને બજવારી હજુ ખાટલા લેવાના હે ને. બધું રમણ ભમણ પડ્યું. હા હા, આના કામ બધું ભરાઈને જઈ હે, ગામ જઈ હે, મારે કરવું શું આના? હા, અમે તો મારે વાહા વાહા એની જતું રહેવું ગામ તો જે બધું રમણ ભમણ પડ્યું હોય હજવારી. ઓહો, એટલે હજી તો ઠીબણા પડ્યા હે. લ્યો, અમે શું કરવાનું? વાહણે કે ધોઈને રાખજો કે. ઓહો, આમાં કરવું શું તો? આને તો થાકી ગયો હું. આના કરતા વાંટો રેવત તો સારું હતું. હા, એમાં વાહન ના બહાન બધું પડ્યું રમણ ભમણ. આ સગડા ને બગડા બધું વચન વચ્ચે બધું મેકીને જઈ રમણ ભમણ આના. હા હા, આથી ગયા નહીં તો આ છોકરા જોડા ને બોડા વચ્ચે મોર ને મોર નાખીને જાય. મારે તો બૈરા આડે કઈ હુજતું નહીં. લાય આમ હજવારી કાઢી લો, અમારે વાહણે ધોવા પછી જોવાનું મેકીને બધું જ જતી રહે આમ નામ. એક તો ગલ્લાનું કરવું કે વહાણ ટકવા બધું મેકી મેકીને જાય. એક તો નાતના પટેલ હું ને આ મફતલાલ ને ઓલા ટીનાજીની ભારી જાય ને તો મારે તો જે મોઢું કાઢે એવું નહીં રહેવો ના. વાહન ના બહાન ડોસી બધું મેકી મેકીને જાય હે. હા હા, એટલું તો રમણ ભમણ ના કંટાળી ગયા અને ડોસી તો. હા, આ જો ને આ કેટલા આ જો આ તાણે સારું થાય આ જો ને. હા હા.
હા, જાવ દે ને, હમણાં મસરૂજી ત્યાં આંટો માર્યો નહીં. આજ તો મસરૂજી ત્યાં જાવ દે, કે શું કરે છે એ દ્વારના ભેગા થતા નહીં. ના આંટો મારતો. અલ્યા ઓહો હો હો હો, મસરૂજી તો ભેગા થાય એટલે ચેટલી વાડી ઠોકતા હોય. આજ તો બેઠા બેઠા વાહન કહે. એટલે મારે તો ડોશી લગતા આમ ચાલે ને મારું આમ ચાલે ને, આ તો મને લાગે કઈ હેઠતું લાગતું નહીં. જાવ દે, ઠોકો પાવ દે. એટલે મસરૂજી,
આવ.
શું કરો ફોટું?
હે,
તમે તો ભડક્યા બોડો. આ શું કરતા હતા?
પણ આ મેં કીધું આ કૂતરા યાથા ના કરે કે નહીં, એક કોર કરતો હતો.
શું એક વાર કરતા હતા ભૂડો? ચાર ના ઉભો ઉભો જોવું હું ઉટકતા હતા બેઠા બેઠા.
ના ના, એક કોર કરતો હતો.
આ હાથે માટી ને માટી છોટી જોવો ને ભૂડો, ધોઈલા હતા હાબુ વાળું બધું.
ના, મેં કીધું કૂતરા બોટે ને, મેં કીધું એક કોર મેં દઉં, આમ એક કોર મેકતો હતો.
આમ તો મોટી મોટી ફાડતા હોય ભૂડો ભેગા થાવ એટલે.
એટલે કઈ મોટી વાર્તા ને ના, એક કોર મેં કોણ કર્યો.
હા તમકાઈ દીધા હે ને વાહન તો ધોઈ ધોઈને ગઈ ગઈ જુઓ ને. આ લીલા હોય, આ ચારના ડોસી ધોઈને જેવો લીલા હોય.
હા,
હજુ હાલ તાજા તાજા ધોઈલા ને તમારા હાથ લીલા હે.
નહીં ધોયા, હું હાથ પગ ને ધોતો હતો ને એક કોર મેકતો હતો.
ત્યાં કોને ધોયા? મેં ધોયા. તો એક વાર મિલતો તો ભોડો, પણ ના વાળી ઠોકતા હોય તો આટલી બધી
ઓય એટલે પણ હું એક કોર મેકે હે ખાલી, કોઈ કૂતરા બોટે નહીં નહીં.
એક કોઈ મેં કે માનવા તો દેશે નહીં પાછા.
હા, એટલે હું હાથ પગ ને એવું ધોતો હતો.
હા ધોઈ નાખો અહીંયા બસ.
શું કઈ કામ આવ્યા હતા?
કામે નહીં, આ તો તમે સીધી વાતો કરતા હતા ન્યાય નેકરે તો જાવત દે શું કરે હે.
એવું હતું એમ ને?
ઓય
ના ના, તો એક કોર જ મેકતો હતો. હા
એ તો જોયું. એટલે આ ભોડો કામમાં તો એવું હતું ને, એકલો ટંટો ઘોડો પાર પાડવાનો હતો.
હા, શું હતું?
મેં હતું મસરૂજીને બોલાવતો હોઉં, તમે બધો આગેવાન નહીં એટલે જ ને તાણે આગેવાન તો અહીં ઘરે.
હા હા, આગેવાન એટલે. હા, તે હે, આ બેહો બેહો, શું કામ હે? હા, બેહો ખરા, ખાટલો આવો, ખાટલા બેહો.
એ તો ઓલો ટંટામાં તો શું પડો, વાતમાં કઈ નહીં પડું.
શું હતું? શું હતું?
હવે છોકરાને છોડીમાં એક ડખોચી પડ્યો.
હે
હવે છોડી કે તમારે કે ઘરના કામ બધા કરવા પડશે, કે વાસણ ધોવા પડે અને શાકભાજીનું કરવું પડે, શાક વઘારવું પડે. અને છોકરો મારો શું માનતો નહીં કે એવું કે હું ના કરું કે ચડહુલો માણસ.
ભાઈ, છોકરો ના કરે કામ? ના ના જ માને. ના ના, છોકરો કામ કરતો હોય છે બુડું,
છોડી કે તો મારે આબુ નહીં કે.
છોકરો કામ કરતો હોય છે બુડું કે તમે
એટલે મેં કીધું તો આમને બધા મસરૂજીને એમને બધાને લઈ જવું અને તો વળી પાર પડી જાય તો સારું.
જબરી થઈ ને.
તાણે આવશે ને તમે?
એટલે મારે આમાં છોકરાને કેવી સમજાવવો? હું જ હમણાં વાહન ઉટકતો હતો ને, જબરી થઈ છે. હું નાકનો પટેલ, મારા જઈને ક્યાં આવવું પડશે, પણ મારા હું જ શું છોકરાને કહું, હું જ વાહન ઉટકતો હતો. હા ના, તો થઈ પડશે, તો પાર દે હું પાર.
હા એ તો પડી જાય ફોટો, બે પાંચ આગેવાન લઈ જાવ ને આવરી એટલે.
હા હા, એ બે પાંચ જણા લઈ જાય એટલે.
હા હા
હા, એ તો એટલે ઓલા મફતલાલ બધા છે ને.
એ બધા આવવાના હે, એ બધાને લઈ જવા જ પડે ને ફોટો.
હા, બસ તો એમને બધાને હા હા લઈ જાય ને, તને તો પાર પાડ દેવું છું.
આપણે ઓલા મફતલાલ ને બધા ઓલા લાભુજી રહ્યા કે નહીં, એ બધા શું હે એમને બધાને બોલવાની પ્રેક્ટિસ સારી ફોટો, એટલે એમને કહેવું નહીં, એમને ના ત્યાં જ બોલાવું લાભુજી.
હા હા, લાભુજીને તમે એમ કરો. હા હા, પ્રેક્ટિસ સારી ને. હા, વાત સાચી. હા, લાભુજીને બોલાવો ફોન કરી.
હા
ઓ હે
આવે ને. હાલો, ના લાભુજી કેટલા હતા? એવું ને આપડે ઓલા મસરૂજી ઘરે આવો ને. એ હાલો મફતલાલ છે મળે તો એમને લેતા આવજો.
બસ હારવાર આવો ને એટલે એક ભૂડો ટંટો પાર પાડવો હતો. એ આવે જ છે, બે જણા આવે.
હા
બનાવી લઈને આયા.
હા
હા, આવી ગયા જો.
હા, બાબુજી બી હા, આમ કરો. હા હા, રામ
હા,
હા,
રામ. મફત જાઓ.
આવી ગયા ને.
અલા ચમ બોલાય તો અમને લાભુજીની બેને?
શું હતું ટીનાજી?
એટલે આ વાતમાં એક કઈ નતું, એક આપણે અહીંયા ભાઈબંધ છે કે નહીં, એના છોકરાના લગ્ન કરેલા અને હવે વહુ કે છોકરાને શું કે ખબર હે કે તમારે કે હું કોઈ એમ બધું કામ કરવું પડે ઘરનું, એમ વાહન ને લુકડા ને એવું.
હા હા, ઓય હે,
ના
હા, લુગડા ધોવાના ને એવું બધું.
એમ કે
હોય
હા, બૈરું એમ હોવે.
કામ કરવાનું.
હોય.
અલા બૈરા કેમ કે થોડું આજુ કામ કરવાનું બરાબર
તે છોકરો એવું જ કે હે,
આ છોકરો એમ જ કે
વાત હોય
છોકરો કે ભલો થોડો કે હું બધું આવા કામ કરતો હશું કે, તે છોડી કે બૈરી કે મારે નહીં આબુ કે,
ના કરે ને,
ના હોય
એમ કરી એને બેઠી હોય.
હોવે.
તો કે કરાતું છે લાભુજી વાત.
ના કરે ને,
તે ભાઈબંધ નો ફોન આવ્યો તો કે ભડું આવો ને કે, એટલે મેં કીધું
લાભુજીને પૂછો કરાય લાભુજી એવું કામ?
ના કરે ના કરે.
જો
ના જ કરાય ને, વાત સાચી. આ મસરૂજીએ કે ના કરાય?
હા,
મેં લુગડા ધોતો તો અને મફતલાલ તો ભારી ગયા મને. આપણે તો બણગા પૂરવા પડશે, આબરૂ જાય એવું થાય બધું. ના તો રહેવું એટલે બધું તો ધ્યાન તો રાખવું પડશે ને. એટલે એ ટીનાજી, અરે બૈરા કેમ થોડા કામ કરવાનો હોય?
હા,
પછી તાણે લાભુજીને મસુજીને પૂછો લ્યો
વાત સાચી છે.
અરે
કરાય છે?
જબર વાયડી ફાડે હે લાભુજી તો.
આપણે ના ધોવાય ભલામણ લુગડા કે વહાણ થોડા આદમી થઈને ધોતા છે.
હા, એ વાત સાચી એમ તો.
આપણી નાકમાં નાક ઠપી જાય ભલામણ.
વાત સાચી.
હા, વાત સાચી હે.
એવું નહીં મફતલાલ, હાલ હું આ મસરૂજીને તો આવ્યો કે નહીં, ત્યારે મસરૂજીએ બે પગ આમ લાંબા કરીને બહારનું બખડ્યું ભરીને બેઠા હતા.
હું એ તો લાભુજી ત્યાં જતો, લાભુજી લુગડા ધબધબાવતા હતા.
ના હોય તમારા બેટા બે બંધ જબર મારે, એમની ખબર પડી રહેવાની, એટલે જ ભેગા કર્યા બેને.
મને મારી કે મારો મારો બળગા જેવો મારે ભલે ભલે એમને ખબર પડશે. હે
ના જોવા જઈએ તો આપણે ના ના તમતાર હું નહીં ભેગો, હું
હા, કશું કશું.
એમ ને
ટ્રેક્ટર પાર પડાવી.
અલ્યા ભોડો મને ખબર હે, કીધું તેમાં તમને જ બોલાય તાણે.
સાચી વાત હે.
આપણે ફેંટલું જ કરી નાખવાનો તો એ.
અરે એમ થોડું હાલે કઈ
હા,
એમ ને
સમજાવવાની છોડી કે છોકરા તરીકે થોડા તમારા વાહન ધોવાય લુગડા
સમજાવવાની.
ના હોય,
સાચી વાત હે, ના કરે.
હા, વાત સાચી,
સાચી વાત છે.
તો એવું વાહન બહાર ના ધોવાય ભલામણ.
વાત સાચી.
આપણે રાહુલ એક દાડો
છોડીને સમજાવવું પડે છે, છોડી તારા કામ કરવું પડે,
હા
સાચી વાત, ના કરાવાય.
ધણી જોડે કામ ના કરાવાય.
એ તો બૈરાનું કામ બૈરા જ કરે ને ભોડો, આદમી થોડો કરે.
હા, હા, વાત સાચી.
દિવાળી કાઢવું હોય, કોઈ વાહન ધોવાય, કોઈ લુગડા ધોવાય, એ તો બૈરા કરે ભલા, આદમી થોડા કરે.
હા
ના કરે એ વાતમાં તો પૂછો મસરૂલાલ ને, ભૂડો કરાતું
હા, બોલો લગી રે, હું અડવી નહીં આપડે તો આટલી અડે.
ના કરે તાણે.
આદમી નહીં કરતા હોય
હા, એમ
જોને જેવા બંગા પર હમણાં તો બેઠા બેઠા લુગડા ધોતા હતા લ્યો.
સેવા મારે બંગા બે એવા હે ઘરે કે નહીં હતું.
એવા હે
મને ટીનાજી બારી ગયા હે,
આ તો આગેવાન છે કે ચેવડી
હે
વાહણ ઉતરતા ટીનાજી બારી ગયા હે.
તમારી તો મારી
હું ઓએ હજવારી વાર્તા ભારી ગયા.
હા, કે હાથ
હા, તે શું ચીડી જાવ ને શું હે?
હે.
હવે 2 દી પછી રાખ્યું હોય.
એમ ને.
આ તો મેં કીધું તમને બધાને જણાવી દઉં કે નહીં, એટલે પછી બધા.
એટલે જ
ને અમે બેઠા.
હા, અમે આવશું હારે.
એમને.
આપણે મસરૂ કાકા હે ને, નાતા પટેલ હે, બરાબર?
હા
અને આગેવાને હી આપણે બધાથી ચાર પાંચ માણસો ભેગા થઈ સારું કરવાનું, રાતે નહીં કરવાનું.
બરોબર.
હા હા.
એ વાત.
ફેસલો તમારે જ કરવાનો પડું.
હવે કઈ બાજુ આ જુઓ ભલામણ.
ના જ હોય.
હા હો,
એટલે હજવારી વારે.
હે, આ વાંધો નહીં, મારે જવું છે.
અમે જાય તા હવે. અને પાકું પણ હો તેથી.
આજે પણ ફોન કરી દીધું, આવી જેવું લાગે.
હા, વાંધો નહીં.
પણ એમ કરો તમે એ હારા વારે રાખો ને.
એટલે ગુરુવારે કોને હારો વાર હે.
તમે ઘણા દાડે અમારે ત્યાં આયા હો, ચા પાણી તો કરતા છો.
હા,
અને તો મેલો તો
તો પછી બનાવો, લાવો તો પી નાખવી.
હા, ચા તો મેલાવો ને હું ચા.
એને જાવી તો.
તમે ચા પીને જાય.
હા, તો તમારું ઘરે તમારે લાવો તમે તો લેતા આવો, લેતા આવો, પી નાખવી.
હા ચા. હા, તો હું ચા પીવડાવું.
હા, તે તો
તમે મેલે ચા?
હા હા.
હે
બધું કરે બોડો તો તાણે.
હે, મથુરજી તો હાલ તો અમને ક્યાં હતા કામ ના કરે એમ
હા, તો બોલે જ છે એવું ખાલી. હવે બધું જ કરે બોડો. આપણે નજરે ના ભારી બે જણે.
બધું જ કરતા લાગે.
ઓલા કન તમે લાભુજીને જોયા ના મેં મશરૂજીને જોયા. શિખર આગેવાન છે કોને બને જઈ ખબર નહીં પડતી.
જી ખરા. ચાલો ચાલો.
ચાલે હે હો.
લો લાભુજી ચા લો ટીનાજી.
હા,
છે ને ચા? રો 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 લેતા ટીનાજી હતું.
ના ના, હું ચા નહીં પીતો.
મફતલાલ નહીં પીતા મફતલાલ?
મફતલાલ નહીં પીતા. એ ચા નહીં પીતા.
હા
ચા નહીં પીતો.
પી લો તું.
હા, તો હું આ બેઠા બેઠા પીવું ચા.
કીધું એટલે આઈ
જે બની ચા.
ઘરના આગ નહીં ઘરે.
ના ના,
આપણે છોકરા.
છોકરા મેં નહીં ને હું અત્યાર સુધી. હા, જો આપણે કેવું સાફ કરી નાખી જોઈએ તમારી નજરે.
તમે વાયું હે?
હા.
આગેવાન હે બોડો.
જો આગેવાને.
ઓ.